નમસ્કાર મિત્રો, વિસાવદર પેટા ચૂંટણીની તારીખ આવી ચૂકી છે, મતદાન થઈ રહ્યું છે. સવાલ એ છે કે વિસાવદરનું સ્ટેરિંગ કોણ સંભાળશે, વિસાવદર કોણ જીતશે, તાજ કોણ પહેરશે? શું ગોપાલની વાસળી વાગશે, કિરીટભાઈનો કરંટ ચાલશે કે પછી નીતિન આ બંનેને નકુચામાં લઈ લેશે, આ બંને ને હરાવી દેશે? સવાલ એ થઈ રહ્યો છે. અમારી સાથે અમારા એડિટર નિશિત રાજ્યગુરુ છે. પહેલાં તો એ કહો કે કેવો માહોલ જોયો, આ વખતેની ચૂંટણી કવર કરી, તમને શું લાગી રહ્યું છે?
જો ધાર્મિક, વાવ અને વિસાવદર આમ તો બે વ ઉપરથી ભલે શરૂ થાય.
હા.
વાવમાં તો આપણે ત્યાં ગ્રાઉન્ડ ઉપર પણ ગયા હતા અને વિસાવદરમાં પણ આપણે જોયું છે.
હમ
વાવ જે છે ને એ શાખનો સવાલ હતો અને વિસાવદર જે છે ને એ ચહેરાની વાત છે કે કયો ચહેરો ચાલશે, કયો ચહેરો શું કમાલ કરી બતાવશે.
હમ હમ હમ
વિસાવદરને કડી કદાચ ધાર્મિક ચૂંટણી આવી હોત અને જતી પણ રહી હોત, ખબર પણ ન પડી હોત.
હમ
પણ વિસાવદર આટલું બધું ચર્ચામાં આવ્યું એની પાછળનું કારણ છે ગોપાલ ઈટાલિયા. આમ આદમી પાર્ટીએ પહેલાં જાહેર કરી દીધું નામ અને પછી જે કોંગ્રેસ હારે ગઠબંધનને વિવાદ જે ઊભો થયો પછીથી આ બેઠક ઉપર વધારે ફોકસ આવવા માંડ્યું અને વિસાવદરમાં ગોપાલ તો એનું કામ કરતા હતા.
હમ હમ
કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટીએ જે ઉમેદવાર ઉતાર્યા એવી અપેક્ષા મને લાગે છે ત્યાં સુધી પક્ષના કાર્યકર્તાઓને નહોતી.
હમ
ભારતીય જનતા પાર્ટીમાં અંદરખાને પણ નાના મોટા ડખા ચાલી રહ્યા છે. કેટલાક લોકો એવા છે જેને કિરીટ પટેલ કદાચ પસંદ ન હોય અને નીતિન રાણપરીયા કોંગ્રેસ તરફથી અપેક્ષા હતી કે ભાઈ તમે ગઠબંધન નથી રાખ્યું તો તમારે એવો કોઈ ચહેરો ઉતારવો જોઈતો હતો જે આખી આ બેઠકને કોંગ્રેસના ફેવરમાં કરી દે.
હમ હમ
કારણ કે પહેલાં તો આપણે જોયું પરેશ ધાનાણીનું પણ નામ ચાલતું હતું.
હમ
હવે આઉટસાઇડરની જ્યારે વાત છે કે બહારના, તો ગોપાલ ઈટાલિયા બહારના જ છે ને, કતારગામ લડીને તો આવ્યા, એવું તો છે ને કે ગોપાલ વિસાવદરના છે તો બહારના જ છે.
હમ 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 બહારના જ છે.
તો કોંગ્રેસ માટે એટલે કોંગ્રેસે લડત લડી રહ્યું છે કે ખાલી હાજરી પુરાવી રહ્યું છે એ ખબર નથી પડતી.
હમ
પરંતુ એક વાત શ્યોર છે કે મતદાન જે ચાલી રહ્યું છે એ મતદાનની ટકાવારી ઘણું બધું કહી જશે. એ મતદાનની ટકાવારી જ્યારે આજે 6 વાગે મતદાન પૂર્ણ થશે અને ઓફિશિયલ આંકડો 7-8 વાગે આવશે ત્યારે ખબર પડશે કે હકીકતમાં ગોપાલ ઈટાલિયા, કિરીટ પટેલ કે પછી નીતિન રાણપરીયા કે પછી
આમ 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 તમે જુઓ તો મતદાન વધુ થશે તો પછી ગોપાલને ફાયદો થશે, કિરીટભાઈને ફાયદો થશે કે ભાઈ નીતિનભાઈને ફાયદો, કઈ રીતના આપણે કહી શકીએ? જેમ કે ભૂતકાળમાં પણ ઘણી ચૂંટણીમાં પત્રકારો કહેતા હોય કે ભાઈ મતદાન વધુ થશે તો આ પાર્ટીના વ્યક્તિને. વિસાવદરમાં શું સમીકરણ બંધ બેસે?
જો વિસાવદરમાં અત્યારના આપણે એટલા માટે ટકાવારી નથી બોલી રહ્યા કારણ કે વિડીયો જ્યારે આ શૂટ થઈ રહ્યો છે ત્યારે ટકાવારી અલગ હોય ને તમે કદાચ જોતા હો 2-3 કલાક પછી 5 વાગે 4 વાગે ત્યારે ટકાવારી અલગ હોય. પરંતુ છેલ્લા 2-3 વર્ષ, 2-3 ચૂંટણીઓના આંકડા કાઢીએ વિસાવદરમાં તો 2007 એક એવી ચૂંટણી હતી કે જેમાં સૌથી ઓછું મતદાન થયું. હવે સૌથી ઓછું મતદાન એટલે કેટલું? 53%.
હમ હમ હમ
સૌથી ઓછું એટલે એવું નહીં 30-40%. અને ગઈ વખતે 63% આસપાસ વિસાવદરમાં મતદાન થયું.
હમ
આજે સવારથી વિસાવદરનો જે મૂડ છે ધાર્મિક, કે લોકો બહાર નીકળી રહ્યા છે, મતદાન કરી રહ્યા છે.
હમ
11-12 વાગ્યા સુધીમાં લગભગ 35% આસપાસ મતદાન હોઈ શકે, આટલું આસપાસ, હું એક્ઝેક્ટ ફિગર નથી કહેતો, પરંતુ 12 વાગ્યા સુધી મતદાન વધ્યું છે.
હમ હમ
જ્યારે તમે કડીના મતદાન હારે કમ્પેરિઝન કરો એનાથી વધારે છે 8-10%.
હા, એનાથી વધારે છે.
અચ્છા, એક કારણ સમજો ધાર્મિક કે મતદાન ઘણાને એવું થાય કે ઓહો જોરદાર મતદાન, ગોપાલ ઇટાલિયાનો સવાર સવારમાં વિડીયો જોયો કે અભૂતપૂર્વ ઉત્સાહ જોવા મળેલો, ખુશ હતા, બોડી લેંગ્વેજ સારી હતી.
હમ ખુશ હતા, એની બોડી લેંગ્વેજ.
પરંતુ એક વસ્તુ સમજી લો, ગ્રામ્ય વિસ્તારોમાં વહેલી સવારે જ વધારે મતદાન થાય અને એ છે ને એ અહીંયા માત્ર વિસાવદર નહીં, સૌરાષ્ટ્રના કોઈ પણ ગામ લઈ લો, ઉત્તર ગુજરાતના કોઈ પણ રૂરલ એરિયા, ગ્રામ્ય વિસ્તાર લઈ લો, ત્યાં વહેલી સવારે મતદાન થાય.
હમ હમ હમ
એની પાછળનું કારણ એ છે કે સવારમાં જેટલું મતદાન પૂર્ણ કરી શકીએ એટલું કરીએ અને સાંજે આપણે પાણી વાળવા જવું, વરસાદ પાણી આવ્યો, કારણ કે વરસાદની સિઝન છે, ચાલુ દિવસ છે, એવું પણ નથી કે રવિવારની રજા છે, ચાલુ દિવસ છે અને વરસાદ વરસવાના એંધાણ છે વિસાવદરમાં.
હમ હમ હમ
ગઈકાલે પણ પરેશ ગોસ્વામીએ કીધું કે 2 વાગ્યા પછી વરસાદની શક્યતાઓ છે. અચ્છા, તમે પૂછ્યું કે મતદાન વધારે થાય ફાયદો નુકસાન કોને, તો બે શક્યતાઓ છે.
હા, ફાયદો કોને?
બહુ સિમ્પલ, બહુ દેશી ભાષામાં સમજજો.
હમ
જે રીતે ગોપાલ ઇટાલિયાએ આરોપ લગાવ્યા કિરીટ પટેલ ઉપર કે એમની અહીંયા અહીંયા મંડળી છે ને આ મંડળી છે ને, મંડળી ક્યાં હોય?
હમ હમ હમ
ગામમાં, બરોબર?
હમ
11 જણાની બોડી હોય, એક સભ્ય હોય મંડળીમાં.
હમ યસ.
એવું પણ બને કે જે આક્ષેપ લગાવ્યા છે ગોપાલ ઇટાલિયા એ પ્રમાણેની જ ગામડાઓમાં મંડળી હોય, તો પ્રયાસ એવો પણ થયો હોય કે મંડળીઓ પોતાના ગામમાં એક આગેવાન તરીકે ફોર્સ કરાવીને ભાજપને મત કરવાનો આગ્રહ કરાવતા હોય.
ઓકે. હમ હમ હમ
અને બીજી શક્યતા એ સીધી લીટીની વાત છે ગોપાલ ઇટાલિયા. જો ગોપાલ ઇટાલિયાની લોકપ્રિયતા આજ સુધી જે વિસાવદરમાં જોઈ છે એવી ગુજરાતમાં એણે એક પણ કાર્યક્રમ કર્યો હોય એવી તમે જોઈ લો. જે વિસાવદરમાં એની પ્રસિદ્ધિ છે જે એણે 2 મહિનામાં મેળવી છે, એટલી એમણે પ્રસિદ્ધિ બાકી કોઈ કાર્યમાં મેળવી નથી, એક બે ઘટનાને બાદ કરતા. એટલે બે શક્યતાઓ છે. એવું બિલકુલ માની ન લેવાય કે આ ગોપાલના તરફેણમાં મતદાન છે કે ભાજપના તરફેણમાં મતદાન છે. આપણે કોંગ્રેસ ભલે ગેમમાં ન લાગતી હોય, પરંતુ કોંગ્રેસનું અહીંયા કામ એ ટ્રમ્પ કાર્ડ જેવું છે.
હમ
કોંગ્રેસ જો 15-20 હજાર મત લઈ જાય તો સીધી વાત એ છે કે ગોપાલ માટે મુશ્કેલી ઊભી થાય, અને ગોપાલ ઇટાલિયા પણ ખુદ વાત જાણે છે.
જાણે.
બસ વાત એ જ છે, કારણ કે છેલ્લે જે 2022માં કોંગ્રેસના ઉમેદવાર હતા એ પણ 16,000 મત લઈને ગયા હતા, એટલે કદાચ આજુબાજુ થાય ને બધા મહેનત કરી રહ્યા છે. 22માં તો ચાલો બધાની એક એક વિધાનસભાની મહેનત હતી, આ વખતે કોંગ્રેસ ત્યાં વધારે મહેનત કરે તો 16,000ની ઉપર જાય, 16,000 આવે તો પણ ગોપાલને નુકસાન.
અને બીજું કેવું, હા, 16,000 આવે તો પણ નુકસાન જ છે, કારણ કે એક સમજો ગેપ 7,000નો જ હતો.
હમ હમ હમ
લીડ જે હતી ભૂપત ભાયાણીની એ 7,000ની હતી, એનાથી વધારેની લીડ નહોતી.
હમ હમ
અને તમે જોશો 2012થી ભારતીય જનતા પાર્ટીનો મત મેળવવામાં ગ્રાફ વધ્યો છે, ભલે હાર્યા.
હમ
2012માં કેશુબાપા લડ્યા ત્યારે 40-42 હજાર મત હતા, એ ગઈ ચૂંટણીમાં 59,000 મતે અટક્યા અને ભૂપત ભાયાણીને 66,000 આસપાસ મત હતા, એટલે 43,000થી 59,000 ભાજપના મત વધ્યા છે.
હમ હમ
અચ્છા, બીજું હું એ કહેવા માંગુ છું કે મતદાનની ટકાવારી વધે તો એનો એક અર્થ એવો પણ થાય કે હજી પણ વિસાવદરની જનતાને આમ આદમી પાર્ટી પર વિશ્વાસ છે.
હમ હમ
ગઈ વખતે બૂથ મામલામાં આમ આદમી પાર્ટી સૌથી આગળ હતી. એનો મતલબ એ થયો કે જો હજુ એ જ પ્રકારની ટકાવારી આવે, માની લો 63-64%, 62-63% જે ટકાવારીનો આંકડો આવે, તો એનો મતલબ એ થયો કે આટલો પ્રચાર પ્રસાર કરવા છતાં મતદાન માટે લોકોને બહાર લાવી શકવામાં એક પણ પક્ષ સફળ થયો નથી.
હમ અને આમ ખૂબ વધારે મતદાન થયું તો ચાલો અપેક્ષા કરતા 75% 70% ઉપર વયું ગયું તો.
70-75% મતદાન થાય તો સમજવાનું કે આ વન સાઇડેડ ચાલી રહ્યું છે. પછી કાંટેકી ટક્કરની જે આપણે ચર્ચા કરી રહ્યા છીએ એની શક્યતા ઓછી છે, કારણ કે સમજો મતદારો બહાર ક્યારે નીકળે?
હમ હમ
મતાધિકારનો ઉપયોગ કરવા તો નીકળે જ, પરંતુ વધુ પ્રમાણમાં જે નોર્મલ તમે ભૂતકાળના ચૂંટણીમાં ક્યારેય નથી જોયું એવું તમે આ ચૂંટણીમાં જોઈ લો.
હમ હમ હમ
એનો મતલબ શું કે એને બહાર કાઢવામાં નથી આવ્યા, જાતે આવી રહ્યા છે.
હમ
એમને કંઈક જોઈએ છે એટલે આવી રહ્યા છે.
હમ
હવે એમને કંઈક જોઈએ છે તો મતદાર નક્કી કરશે, તો 23 તારીખે ઈવીએમ ખુલશે ત્યારે ખબર પડશે.
હા, જી જી.
પણ તમે જેમ કહો છો, જો 70-75% આસપાસ મતદાન થયું તો કોઈ એન્ટી ઇન્કમ્બન્સી કે કોઈ દુઃખ કે એવી કોઈ વાત સાબિત ન થાય.
હમ હમ હમ
એનો મતલબ સીધો આપણે એવું માની શકીએ કે હજી પણ આમ આદમી પાર્ટી પર વિસાવદરની જનતા વિશ્વાસ મૂકવા માંગે છે. અને બીજું, 2025ની આ પેટા ચૂંટણી 2027નું પરિણામ નક્કી કરશે.
જી.
એટલે આ ચૂંટણીમાં જે થઈ રહ્યું છે એનું પ્રતિબિંબ, એનું પરિણામ, સાચું પરિણામ એ 2027માં પણ દેખાશે.
હમ હમ જી, તો આપણે ચર્ચા એ જ કરી કે શું થઈ શકે છે આવનાર સમયમાં જોઈએ, કારણ કે વાત એ છે કે કિરીટ પટેલ અને ભારતીય જનતા પાર્ટીએ પણ ખૂબ મહેનત કરી છે. ગોપાલ ઈટાલિયા તો તેની પહેલાના મહેનત કરી રહ્યા છે, પણ છેલ્લા દિવસોની મહેનત અતિ મહત્વની માનવામાં આવતી હોય છે. જોઈએ શું થાય છે, કેટલા ટકાવારીમાં મતદાન થાય છે અને ત્યારબાદ 2-3 દિવસમાં બોડી લેંગ્વેજ પણ જે ઉમેદવારો છે તમામની બોડી લેંગ્વેજ પણ ઘણા જવાબો આપણને આપશે. જોઈએ શું થાય છે આવનાર સમયમાં. Gujarat Tak જોતા રહો. વિસાવદર પેટા ચૂંટણીના અપડેટ આપના સુધી પહોંચાડતા રહીશું. ધન્યવાદ.